એ બધો સમય થયો રામદેવજી બાપા સમાધિ લેવાઈ ગયા બાબુજી ઓલાય કીધું ઓલાય કીધું એ કે વચન સિદ્ધ માણસ પુરુષ છે ભલે મને કીધું છે હું મળ્યા સિવાય નો જાય અને મને મળ્યો નથી કેવી રીતે જઈ તો કોકે કીધું કે અમે પણ જ હતા અમે મુઠી માટી અમે નાખી કે હું અહીંયા જઈને પાકું કરું પછી હા હાથ આવોથી ખોટી વાત હું માનતો નથી વાત ખોટી છે ઈ પછી અહીંથી ઘોડે ચડી અને આવે છે અને રણુજાના જ્યાં સીમાડો હતો ને બાપુ રામદેવજી બાપાના ઘોડા ચરે છે અને રામદેવજી બાપા ત્યાં બેઠા છે વાણી એવો પુરાવો હોય છે હરભૂજીને હઈએ હર ખપર ઘોડલા ચરનતા દીઠ્યા રામા પીરના ભજન છે ને જ્યાં જ્યાં ભજન છે એ વાતો પડી છે એમ નામ ભજન નો થાય અને જો એમના બનતું હોય તો આપણે બધા બુદ્ધિશાળી છે એકાદું ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે નો હાલે હવે અરભુજી ત્યાંથી ઉતર્યા ઘોડેથી અને બે ભાઈઓ બાપુ બસુ ભરીને બેઠ્યા અને હરભુજી રામદેવજી બાપાને કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી એટલે રામદેવજી બાપાએ વાતનો બધો ગોળો ટોળો કરી નાખ્યો ભાઈ આ તો જગત છે ગમે કે આપણે બે તો આપણે ઘણા ટાઈમથી ભેગા નથી થયા કહું બહુ નથી પીધો કહું બહુ બનાય કહું બહુ બનાય એ વાતને આખી ઉડાડી દીધી

હરભુજી આવીને ઉભા રહ્યા મેં ક્યાં શું આપે તો ડાયરો બેઠો છો ઈ કે શું ભલામણા ગાંડા જેવી વાત કરે છે રામદેવજી વ્યાઈ ગયા ત્રણ દી થી તને કે શરમ નથી આવતી ઘોડા ઉપર બેહીને આવ્યો છું હરભુજી દાંત મીડિયા કાઢવા કે પણ રામદેવજી બાપા તો મને અટાણે સીમાડે મળ્યા એ કે તો આ ગામ આખું ખોટું તું હાચું પછી ઓલી જે વસ્તુ આપી હતી રતન કટોરો અમલની ડાબલીન ગેડિયો બાપુ એ બધું બતાવ્યું અને આમને શંકા જાય ગયા એ કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી કે માથું મારી નીકળી ગયા હાલો કે ખોતું એ ગયા ક્યાં અને ખોદવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ કે એ તમારી જાતના મેં તમને શું કીધું તું હવે કે હું અહીંથી જઉં છું સૌરાષ્ટ્રમાં પહેલું પિરાણું આપણું ગેબીનાથને પાડ્યા આયા બાબુ રામદેવજી બાપા ની એવડી કૃપા છે આપણા કચકાઠી ને સૌરાષ્ટ્રમાં કે કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી નો ફરકતો હોય કોઈ ગામ એવું ન હોય કે રામદેવજી બાપા નું મંડળ ન હોય કોઈ ગામ એવું ન હોય કે રામદેવજી બાપાને માનતા ન હોય એટલી કૃપા અને અહીંયા બાબુ છે ને રણુજામ નો જે જોયા છે ઉનાળાનો ટાઈમ છે નકરી રેતી ઉડે કઈ છે નહીં ઠીક છે જન્મ ભોમ કાશે જવા જેવું આટો મારો તે કદા મારી આવજો બાકી છે અને કંઈ બધું આય છે બાકી રામદેવજી બાપાની જો વાત માની હોત ને તો આજ રાજસ્થાન હોનાનું હોત અને પછી અર્ભુજીને ખરેખર ખબર પડી કે ખરેખર આ તો વ્યવહી ગયો તો મને મળવા આવ્યો અને પછી બાપુ અરબુજી રોયો એવો રોયો એવો રોયો પછી અરબુજી કેમ છે કે મારા બાપ હવે તને મળવું હોય તો શું કરવું પડે મને આવી ખબર નહોતી તે મને અંધારે રાખ્યો ઈ કે ઈ હવે સમજ્યું પણ ઈ કે આ જો આજ પાટ ની પરંપરા છે એટલે તમને વાત કરીને ઈ કે ચોખા જોત ચોત નો ધોત અને સફેદ ધજા લીલી ચડાવે છે પણ સમ સફેદ કહે છે ગમે એમ એ મને બહુ ખ્યાલ નથી પણ સફેદ ધજા નું કીધું છે થોડી થજા ગુગલ નો ધૂપ ચોખા ઘી જોત કરી અને મારા નામ ના પાંચ ગાણા ગૌરવ હું કોઈ પણ સ્વરૂપે આવી આવીશ બાકી હવે હું પ્રત્યક્ષ તમને નહીં મળો તમને ભરોસો હોય કે ન હોય મને ભરોસો છે કે એટલે ક્યાંક બેઠો એ પાંચ પાકી એટલા માટે બાબુ હરભુજી છેલ્લે રોય અને એક બે કડી ગઈ લો એટલે હરભુજી રોતો રોતો કહે છે શું કહે છે લીલોડ હરે ના ચંદ્રપી કે ખાઈ હરે ના શાંતિથી સાંભળો હાંભળો મેં બધારો આભાર કાય ભૂલ ચૂક થયો હોય તો માફ કરજો રામદેવજી બાબાનો પાઠ છે એટલે છોળવેરા રામદેકરી થી બાપુ પધાર્યા છે રામદેવજી બાબાનો છે ને હું તો જાહેર માં એ કહું છું કે જીવ તો જાગ તો બાપુ જો દેવ હોય ને તાણે એક હનુમાનજી એક માં મેલડી અને એક રામાપીર ભવણ નાળીર મનોન બપોર ફડાકો કરે જીવ તો જાગ હું તો રામાપીરના મંડળના માણસો હોય એને હું સલામ કરું છું તમે જે ભક્તિ કરો છો એ સારી છે પણ રેણી રેજો ને આ બાપુ જે પસાડી મારે ને અને તમને જો વિશ્વાસ ન હોય ને તો બાપુ હું તમને બતાવું તમે આવો મારી ભેગા જે ચૂકી ગયા છે ને એની બાપુ જે દશા થઈ છે ને હું તો ના પાડું છું જો તમારાથી રેણી ન રહેવાય તો એક બાજુ એક બાજુ રહેવા દેજો બાકી આ એટલું બધું હેલું નથી બાકી તમે એની રેણીએ રહ્યો ને બાબુ આ દુનિયામાં જો ટોચે ન પોગાડે તો રામદેવજી ને કોઈ ઓળખે નહીં હા એની રેણીએ રહ્યો ને બાબુ રામદેવજી બાપામાં કાંઈ ઘટે નહીં લખી લેજો પણ જ્યાં મંડળ છે ને ત્યાં લગભગ છે કારણે કમંડળ થઈ ગયા કઈક થોડુંક હરખું સારું ગાતા હોય ત્યાં એ ના પાવર આવે કોઈક સારું પાત્ર જરાક ભજવતા હોય તેમ કે આપણે થી નજા હાલે છે એટલે એવું નથી બધી એની દયા છે ત્યાં આ બધું હાલતું હોય આમાં ખોટો વ્યામ રાખવાની કઈ જરૂર નથી એના નામના જે પાંચ નામ લેવાતા હોય એ આનંદ કરવાની વાત છે બાકી રામ